સમાચાર એટલે ઝડપ અને ઝડપ એટલે અમે. કવરેજમાં ક્યાંય પાછળ નહીં, હંમેશા એક પગલું આગળ. દેશ દુનિયાના સમાચાર, રાજનીતિ, સમસ્યા, વ્યાપાર, રોજગાર, તમામ સમાચારો પર રહેશે અમારી નજર. Gujarat ની દરેક ઘટના તમારા ફોનમાં સૌપ્રથમ, માત્ર V eighteen news પર. વાવ થરાદમાં સપ્ટેમ્બર માસમાંથી ભારે વરસાદ થતા અનેક ગામોને પૂર પ્રકોપનો સામનો કરવો પડ્યો હતો, તેમજ વાવેતર કરેલો પાક નિષ્ફળ ગયો હતો. ત્યારે વરસાદ બંધ થયાને બે માસ વીતી ગયા હોવા છતાં વાવના ભાટવર ગામથી ડેડાવા તરફ જતા રોડ પર પૂરના પાણી ભરાયેલા હોવાથી શાળાના પ્રથમ દિવસે જ બાળકોને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા હતા. તાત્કાલિક ધોરણે આ પાણીનો નિકાલ કરવામાં આવે તેવી વાલીઓમાં માંગ ઉઠી હતી. ત્યારે વાવ થરાદ જિલ્લામાં અતિભારે વરસાદથી સમગ્ર વિસ્તાર જળબંબાકાર બન્યો હતો. અનેક ગામો પૂર પ્રકોપનો ભોગ બન્યો હતો. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. ત્યારે વરસાદે વિરામ લીધાને બે માસ વીતવા છતાં આજે પણ ખેતરો તેમજ રસ્તાઓમાં વરસાદી પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. જેમાં વાવ તાલુકાના ભાટવર ગામથી ડેડાવા ગામ તરફ જતા રોડ પર પાણી ભરાયેલ હોવાથી ખેતરોમાં તેમજ પ્લોટ વિસ્તારમાં વસવાટ કરતા ખેડૂતો તેમજ ગ્રામજનો આ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. શાળાઓનું વેકેશન પૂર્ણ થતાની સાથે શાળાઓ ખુલી હતી, જેના પ્રથમ દિવસે જ પ્લોટ વિસ્તાર તેમજ ખેતરોમાંથી અભ્યાસ અર્થે આવતા નાના મુલકાઓએ ઘૂંટણ તેમજ કેડસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા હતા.
પાણીનો રસ્તો છે અમારો મેન. સિત્તેર ટકા માણસો અમારે આ રસ્તે અવર જવર કરવાવાળા માણસો છે અને અમારે છોકરા છે, અંદાજિત સો એક છોકરા છે આ રસ્તે જે સ્કૂલે જાય છે. અત્યારે કાલે સ્કૂલ ખોલી છે અમારી. અમારે છોકરાને ભણવા માટે જવાની બહુ તકલીફ પડી રહી છે. કમ્પ્લીટ આટલે આટલે પાણી છે, છોકરા અંદર પાણીમાંથી આવી શકતા છે નહીં સ્કૂલે. કાલે અમે સ્કૂલ ચાલુ થઈ હતી પણ છોકરા અંદર આવી શક્યા નથી, અડધે આવી અને પાછા જતા રહે, પાણી વધારે છે. તો અમારે આ પાણીનો નિકાલ કરો અથવા તો સ્કૂલે છોકરાની વ્યવસ્થા કરી આપો અમને કે છોકરું સ્કૂલે ભણવા જઈ શકે અમારે.
ગામ ભાટવરના સેધાભાઈ ધુડા ગોહિલ. પછી અમે આ વિસ્તારમાં હમણાં રહસો તો બે મહિના છે અમારી તકલીફ હતી, પણ એ તો અમે પાર પાડી આજ દી સુધી. પણ હવે અમારે છોકરાને શાળા ચાલુ થઈ છે તો છોકરો એકલો જાય કે છે નહીં, પાણી છે હજી વધારે, તો અમારે કાયમ રોજ મેલવા આવવું કે અહીંયા તેડવા આવવું? તો અમારે હવે કોઈ ધંધો અમારો કરવો કે છોકરો માટે જ અમારે ગુવાળી કરવી? એ આ અમારી વિનંતી છે, જો થાય તો અમને આ છોકરા હેડે એવો રસ્તો કરી આલો પાણીનો.
ચહેરાભાઈ ગોહિલ. આજે સતત બે મહિના થઈ ગયા છે, જે છ સાત ને આઠના વરસાદના પૂરના કારણે જે પાણી આવેલું છે એનો આજ સુધી નિકાલ થયેલો નથી. તો મારી સરકારશ્રીને એટલી વિનંતી છે કે અહીંથી લગભગ એક કિલોમીટરની અંદર ભાટવરથી ડેડાવાને જોડતો મેન રસ્તો અને ભાટવર ગામની અડીને જ જે લોકો રહે છે પલોટ વિસ્તારની અંદર, એમના બાળકોને અત્યારે ભણવામાં બહુ જ તકલીફ પડી રહી છે. અને જે બાળકો છે અત્યારે લગભગ પાંત્રીસથી છત્રીસ બાળકોનું ભવિષ્ય અત્યારે અંધકારમાં છે, એ લોકો પાણીમાં ચાલીને આવી શકતા નથી. અને મારી સરકારશ્રીને વિનંતી છે કે આ રોડને ઊંચો કરે અથવા ગરનાળા મૂકે કે તાત્કાલિક ધોરણે કંઈક પાણીનો નિકાલ કરી આપે.